સુજિત્રાના વિરોલ ગામમાં સ્વેટર વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો કમળાબા પ્રાથમિક શાળાના વિદ્યાર્થી મિત્રોને ત્રણસો જેટલા વિદ્યાર્થીઓને સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું હતું તેમજ દાતાશ્રી નગીનભાઈ ચતુરભાઈ પટેલ અક્ષરભાઈ નગીનભાઈ પટેલ દ્વારા સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગ દીપાવવા માટે સુજિત્રા વિરોલ ગામના મહાનુભાવો વડીલો માતાઓ બહેનો તેમજ આચાર્ય તેમજ શિક્ષકગણ હાજર રહ્યા હતા આવાને આવા કાર્ય ભવિષ્યમાં કરતા રહે તેવા અંતરના આશીર્વાદ સહ શુભેચ્છા પાઠવવામાં આવી હતી તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંઘ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વ્હીકલ લોન ટ્રેક્ટર લોન સોલાર રૂફટોપ લોન ઓફર મર્યાદિત સમય માટે જ આકર્ષક વ્યાજ દર પ્રોસેસ ફી શૂન્ય છે આપ સંપર્ક કરો બેંક આપના દ્વારે આવશે મોબાઈલ નંબર છે સેવન બીજો નંબર છે સેવન ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ નડિયાદ જિલ્લા બેંક આપણી બેંક હવે આપના આંગણે આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે

આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો